વહેમમાં, ખોટા દોરા ધાગામાં એમાં ના પડવું અને ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા રાખવી. ચોક્કસ તેનું ફળ તમને મળે જ છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે તમે એક ચોખાનો દાણો આપો છો તો પણ તે તમારા ભાગ્યમાં લખાઈ જાય છે. ઘણીવાર એવું બનતું હોય છે, આપણે ઘણી બધી મહેનત કરતા હોઈએ છીએ, છતાં પણ આપણને તેનું ફળ મળતું નથી એવું મનમાં થયા કરે છે. પરંતુ મિત્રો, એવું નથી. શાસ્ત્રોમાં કહ્યું છે કે આપણે આ જન્મના કર્મો તો આપણે જાણીએ જ છીએ, પરંતુ આગલા જન્મના આપણા કેવા કર્મો હતા તેની આપણને કોઈ જાણ નથી. તો આપણા આગલા જન્મના કર્મો છે તેનું ફળ આપણે કદાચ ભોગવી રહ્યા હોય, તો એટલે શ્રદ્ધા ચોક્કસ રાખવી. કર્મ કપાય છે તો ભક્તિથી જ કપાય છે. તો ખૂબ ભગવાનનું નામ સ્મરણ કરો, ખૂબ માળા જપ કરો, યથાશક્તિ દાન જે થાય તે કરો. તમારું જ્યારે ગયા ભવનું કર્મ ભક્તિથી જ કપાય છે, જ્યારે ભક્તિથી એ કર્મ કપાશે તો અવશ્ય તમને તેનું ફળ આ જન્મ.